નમસ્કાર મિત્રો, ક્યારેય પણ એવી જગ્યાએ બેસવાનું ટાળો જ્યાં લોકો બીજાની નિંદા અને બુરાઈ કરતા હોય, કારણ કે તમે ત્યાંથી ઊભા થશો તે ક્ષણે આગળનો વિષય તમે પોતે બની શકો છો. નમસ્કાર મિત્રો, રાધે રાધે. આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણી રાશિફળમાં. મિત્રો, આજે આપણે કુંભ રાશિના જાતકો વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. કુંભ રાશિવાળા માટે એકત્રીસ જાન્યુઆરી શનિવારનો દિવસ કેવો રહેશે? આવનારા સમયમાં કઈ બાબતોમાં ખાસ સાવચેતી રાખવી જોઈએ અને સાથે સાથે તેમને કઈ શુભ અને સુખદ સમાચાર મળી શકે છે? મિત્રો, આ વિડીયોમાં અમે વિગતે જણાવીશું કે કુંભ રાશિવાળાનું કુટુંબ જીવન કેવું રહેશે, વ્યવસાય અને ધંધામાં સ્થિતિ કેવી રહેશે, પ્રેમ સંબંધોમાં કયા ઉતારચઢાવ આવશે અને સાથે જ આરોગ્ય કેવું રહેશે. એટલે કે આજે અમે તમને કુંભ રાશિનું આજનું સંપૂર્ણ રાશિફળ જણાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, જો તમારી પણ કુંભ રાશિ હોય તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, આજે શનિવાર છે, જે શનિદેવ મહારાજને સમર્પિત દિવસ માનવામાં આવે છે. તેથી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય શનિદેવ મહારાજ લખશો. વિડિયોને લાઇક કરો અને જો તમે પ્રથમ વખત અમારા ચેનલ પર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલને ઓલ પર જરૂર સેટ કરો. હવે મિત્રો, વાત કરીએ આજના પંચાંગની. આજનો પંચાંગ છે એકત્રીસ વીસ જાન્યુઆરી ઓગણીસો છવ્વીસ, શનિવાર. આજની તિથિ છે ત્રયોદશી. આજનું નક્ષત્ર છે પુનર્વસુ નક્ષત્ર. આ સમય શુક્લ પક્ષ ચાલી રહ્યો છે. આજે સૂર્યદેવનું ઉદય સવારે સાત વાગીને નવ મિનિટે થશે અને સૂર્યાસ્ત સાંજે પાંચ વાગીને એકાવન મિનિટે થશે. મિત્રો, આજનો શુભ સમય બપોરે બાર વાગીને તેર મિનિટ વાગ્યાથી બે વાગીને છપ્પન મિનિટ વાગ્યા સુધી રહેશે. કોઈ પણ શુભ અથવા મહત્વપૂર્ણ કામ કરવું હોય તો આ સમય તમારા માટે લાભદાયી રહેશે. જ્યારે આજનો અશુભ સમય સવારે સાત વાગીને દસ મિનિટથી સાત વાગીને ત્રેપન મિનિટ વાગ્યા સુધી રહેશે. મિત્રો, આજે તમારો લકી નંબર નવ છે અને લકી કલર લાલ રહેશે. હવે મિત્રો, ચાલો આજની ચાણક્ય નીતિ જ્ઞાન તરફ. ચાણક્યજી કહે છે કે વ્યક્તિ કેટલો પણ નજીકનો કેમ ન હોય, કેટલીક વાતો તેને ક્યારે કહેવી ન જોઈએ.
ખાસ કરીને પોતાની યોજનાઓ કોઈ સામે જાહેર ન કરવી જોઈએ, કારણ કે યોજના કહો તો લોકો તેનો મજાક ઉડાવે છે અથવા તેમાં અડચણ ઊભી કરવાનો પ્રયત્ન કરે છે. એ જ રીતે જે વ્યક્તિ પોતાના પૈસાનો દેખાવો કરે છે તે જલ્દી પૈસા જેટલા ગુપ્ત રાખવામાં આવે એટલા જ સુરક્ષિત રહે છે. ચાણક્યજી માનતા હતા કે ઘરની વાતો ઘર સુધી જ સીમિત રાખવી જોઈએ, કારણ કે બહારના લોકો તેમાં આગ લગાવવાનું કામ કરે છે. મેં પોતે જોયું છે કે જેમ જ વાત બહાર જાય છે તે મજાક અને બદનામીનું કારણ બની જાય છે. આથી મિત્રો, ધ્યાન રાખો કે સાચી ભલાઈ હંમેશા શાંતિથી અને શોર વગર થાય છે. જ્યારે તમે તમારા સારા કામોનો જાતે પ્રચાર કરો છો, ત્યારે લોકો તેને દેખાવા તરીકે સમજવા લાગે છે. સારા કામોની ઓળખ સમય પોતે જ કરાવી દે છે. હવે મિત્રો, વાત કરીએ આજના કુંભ રાશિફળની. આવો જાણીએ કે તમારો આજનો દિવસ કેવો રહેશે. મિત્રો, પોતાને સ્વસ્થ અને ફિટ રાખવા માટે આજે વધુ ચરબીયુક્ત અને તળેલી વસ્તુઓથી દૂર રહો. જે લોકો આજે તમારી પાસે ઉધાર માંગવા માટે સંપર્ક કરે તેમને ટાળવું વધુ યોગ્ય રહેશે. સાંજના સમયે તમારા જીવનસાથી સાથે બહાર ફરવું, સાથે ડિનર કરવું અથવા કોઈ ફિલ્મ જોવી તમને માનસિક શાંતિ આપશે અને મૂડ સારો બનાવશે. અને અંતમાં મિત્રો, હંમેશા યાદ રાખજો કે આંખો ક્યારે ખોટું બોલતી નથી. આજે તમારા પ્રિયજનની નજરો તમને કેટલાક ખૂબ ખાસ સંકેતો આપશે. તેમની આંખોમાં છુપાયેલી લાગણીઓ તમને ભાવનાત્મક રીતે વધુ નજીક લાવશે. આજે તમારી સામે આવતી નવી યોજનાઓ માત્ર આકર્ષક જ નહીં પરંતુ ભવિષ્યમાં સારી આવકનું સાધન પણ બની શકે છે. ખાલી સમય મળ્યા પર તમે આજે મોબાઈલ કે ટીવી પર તમારી મનપસંદ વેબ સિરીઝ જોઈને સમય પસાર કરી શકો છો. જીવનસાથી તરફથી તમને કોઈ ખાસ ભેટ મળવાની પણ શક્યતા છે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો શેર બજારમાં રોકાણ કરતા પહેલા બજારની ચાલ અને પરિસ્થિતિને સારી રીતે સમજવી જરૂરી છે. વિચાર વિના કરેલું રોકાણ નુકસાનકારક બની શકે છે. ઘણી વખત પરિવારમાં મોટા હોવાના કારણે તમને કેટલાક કઠિન નિર્ણયો લેવા પડે છે, જે તમે બીજાની ભલાઈ માટે લો છો. પરંતુ ઘણીવાર એવું જોવા મળે છે કે તમારી સારી નીતિ બદલ તમને પોતાના જ લોકોનો ગુસ્સો સહન કરવો પડે છે અને આજે પણ પરિવાર જીવનમાં આવું કંઈક અનુભવ થઈ શકે છે. હાલની વ્યસ્તતાઓમાં હવે થોડી ઘટાડો આવશે, જેના કારણે તમને માનસિક શાંતિ અને સાંત્વનાનો અનુભવ થશે. જૂના મતભેદો અને મનદુખ દૂર કરવા માટે આ સમય અનુકૂળ છે.
તમે તમારા વ્યક્તિત્વને સુધારવા અને પોતાને વધુ સારો બનાવવા પર ધ્યાન આપશો. કોઈ પ્રભાવશાળી અથવા મહત્વપૂર્ણ વ્યક્તિ સાથે મુલાકાત પછી લાભદાયી યોજના બની શકે છે. સસરાળ પક્ષ સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. હવે તમારી કાર્યશૈલીમાં સુધારો લાવવો જરૂરી બની ગયો છે. ઉચ્ચ શિક્ષણ લઈ રહેલા વિદ્યાર્થીઓને અભ્યાસ દરમિયાન થોડી અડચણો આવી શકે છે. કોઈપણ ખોટા કે ગેરકાયદેસર કામથી દૂર રહો. અજાણ્યા વ્યક્તિ પર વિશ્વાસ કરવો નુકસાનકારક સાબિત થઈ શકે છે. હાલમાં નવું કામ શરૂ કરવાનો સમય અનુકૂળ નથી. માર્કેટિંગ અથવા મીડિયા ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો આજે ખાસ સાવધાની રાખે અથવા જરૂર ન હોય તો કામ ટાળી દે. મિત્રો, આજે તમારું ધ્યાન એવા વ્યક્તિ તરફ જશે જે લાંબા સમયથી તમારી આસપાસ છે, પરંતુ અત્યાર સુધી તમે તેને ગંભીરતાથી જોયો નહોતો. આજથી તમે તેના દિલમાં ખાસ સ્થાન બનાવશો. આ સામાન્ય આકર્ષણ નહીં પરંતુ મન અને આત્માનું ઊંડું જોડાણ હશે, જે તમને અંદરથી સ્પર્શ કરશે. આ સંબંધ વિશે ગંભીરતાથી વિચાર કરો, કારણ કે આ વ્યક્તિ લાંબા સમય સુધી તમારા જીવનમાં સાથ આપનાર બની શકે છે. સાથે સાથે મિત્રો અને પરિવારજનો સાથે મળીને સારો સમય પસાર કરવાની યોજના બની શકે છે. કોઈ જૂના સંબંધમાં ફરી નવી ઉર્જા ભરવા માટે આ સમય ખૂબ અનુકૂળ છે. પરસ્પર સમજ અને સંવાદથી સંબંધો વધુ મજબૂત બનશે. આ સકારાત્મક વાતાવરણનો પૂરતો લાભ લો અને લોકો સાથે મળીને કંઈક નવું. આ સમય માત્ર ભૌતિક પ્રગતિ માટે જ નહીં પરંતુ આત્મિક અને આધ્યાત્મિક વિકાસ માટે પણ શુભ છે. તમારી અંતરાત્માની અવાજ સાંભળો અને તમારા જુસ્સા મુજબ આગળ વધો. ભવિષ્ય માટે આશા અને ઉત્સાહ જાળવી રાખો, કારણ કે આવનાર સમય તમારા માટે અનેક નવા અવસર લઈને આવશે. હવે મિત્રો, તમારી લવ લાઈફ વિશે વાત કરીએ. આજે પ્રેમ જીવનમાં રોમેન્ટિક પળોની પૂરી શક્યતા છે, જે તમારા સંબંધને વધુ મીઠો બનાવશે. જો તમે તમારા પ્રેમી અથવા પ્રેમિકાથી દૂર છો, તો આજે આ અંતર અલગાવ નહીં પરંતુ ભાવનાત્મક નજીકતાનું કારણ બનશે. સલાહ એ છે કે ફક્ત શારીરિક સુખની અપેક્ષા ન રાખો, પરંતુ જ્યારે મન ગૂંચવાયેલું હોય ત્યારે તમારા જીવનસાથી સાથે દિલની વાતો શેર કરો. આવું કરવાથી તમે તેમનો વિશ્વાસ જીતશો. આ સમય સંબંધોને મજબૂત બનાવવાનો અને જૂના ઘા ભરી દેવાનો છે.
ગ્રહોની સ્થિતિ પણ આજ સંકેત આપે છે કે હવે તમારે જૂની વાતોને પાછળ છોડીને આગળ વધવું પડશે. તમે અનુભવ કરશો કે નાની નાની ફરિયાદો અને મુદ્દાઓને વધારે મહત્વ આપવાથી જ સંબંધોમાં તણાવ થયો હતો. હવે સમજદારીથી આગળ વધવાનો સમય છે. મિત્રો, આજે વ્યવસાય અને કરિયર અંગે વાત કરીએ તો વેપાર સાથે જોડાયેલા લોકો માટે દિવસ શુભ સંકેત આપી રહ્યો છે. આજે કરેલો કોઈ પણ કરાર ભવિષ્યમાં લાભદાયી સાબિત થઈ શકે છે. ભાગીદારીમાં વ્યવસાય કરનાર લોકો તેમના બિઝનેસ પાર્ટનર સાથે સારા સંબંધો બનાવીને આગળ વધશે. નોકરીપેશા લોકો પણ આજે પોતાના કાર્યક્ષેત્રમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરી શકે છે. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું રાશિફળ. રોજ કુંભ રાશિનું રાશિફળ જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર જરૂર સિલેક્ટ કરો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે કૃષ્ણ.